ભાજપે ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર તરીકે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે. અમિત શાહે આજે મેમનગર સ્થિત ભીડભંજન હનુમાન દાદાના દર્શન કરીને પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. તેમણે જનસભાને સંબોધન કરતા કહ્યું હતું કે વડાપ્રધાન મોદીએ મને ફરી એક વખત ગાંધીનગર બેઠકના ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે, તે બદલ તેમનો આભાર માનું છું. તેમણે કહ્યું હતું કે મોદીના નેતૃત્વ હેઠળ દેશ વિશ્વમાં અલગ જ સિદ્ધિઓ હાંસલ કરી રહ્યો છે.
આજ હનુમાનજીના મંદિરના દર્શન કરી ધારાસભાની ચૂંટણી લડવાની શરૂઆત કરી હતી અને ત્રીસ વર્ષ પછી ફરીવાર એ જ હનુમાનજીના શરણમાં આ ફરીવાર ગાંધીનગર લોકસભાની ચૂંટણી લડવાની શરૂઆત. મિત્રો, ભારતીય જનતા પાર્ટી એક પ્રકારથી લગભગ પંદરસો રાજનીતિક પાર્ટીઓના જંગલમાં એકમાત્ર એવી પાર્ટી છે જેને રસ્તા પર પડદા લગાડવા વાળા કાર્યકર્તાને દેશના ગૃહમંત્રી સુધી પહોંચાડવાનું કામ. એક બૂથના અધ્યક્ષથી પાર્ટીના અધ્યક્ષ સુધી અને એક નાના સા અભિયાનની અંદર પત્રિકા વેચવાવાળા કાર્યકર્તાથી દેશના ગૃહમંત્રી સુધીની આ સફર કેવળ ને કેવળ ભારતીય જનતા પાર્ટી સિવાય છે. અને આ જ પાર્ટી છે જે દેશના ગરીબમાં ગરીબ ઘરોમાંથી એક ચા વેચવાવાળાના ઘરના એક નાનકડા છોકરાને દેશના વડાપ્રધાન અને વિશ્વ નેતા છે. ભાઈ, સાઈડ પર જતો. એ ભારતીય જનતા પાર્ટીનું આંતરિક લોકતંત્ર એના પરિણામ રૂપે જ આ શક્ય થઈ શકે. અને અઢારમી લોકસભાની ચૂંટણીમાં ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને અમારા વરિષ્ઠ નેતા, દેશના વડાપ્રધાન, આપણા નેતા નરેન્દ્રભાઈએ મને ગાંધીનગર લોકસભામાંથી ઉભા રહેવાની તક આપી છે. નરેન્દ્રભાઈના શાસનમાં દસ વર્ષની અંદર નરેન્દ્રભાઈએ દેશને સમૃદ્ધ કરવાનું કામ કર્યું. નરેન્દ્રભાઈએ સાહીઠ કરોડથી વધુ ગરીબોના જીવનમાં ઉજાસ પાથરવાનું કામ કર્યું છે. નરેન્દ્રભાઈએ દેશની માતાઓ બહેનોને તેત્રીસ ટકા રિઝર્વેશન આપી લોકસભા અને વિધાનસભામાં જવાનો રસ્તો પ્રશસ્ત કર્યો.
નરેન્દ્રભાઈએ ડિજિટલ ક્રાંતિ અને મેક ઇન ઇન્ડિયાથી દેશના યુવાઓને વિશ્વના યુવાનોની સામે ઉભા રહેવાનો એક મંચ આપ્યો. નરેન્દ્રભાઈએ દેશની વિદેશ નીતિથી દેશની કૂટનીતિનો પરચમ ધ્વજ સમગ્ર વિશ્વમાં સૌથી ઊંચે સુધી લહેરાવાનું કામ નરેન્દ્રભાઈ. અને આજે એટલે જ નરેન્દ્રભાઈ ખાલી દેશના નહીં, દુનિયાના સૌથી લોકપ્રિય વ્યક્તિ તરીકે છેલ્લા ચાર વર્ષથી સર્વેક્ષણ. પરંતુ નરેન્દ્રભાઈ આ બધું જ કરવાની સાથે સાથે દેશને સુરક્ષિત કરવાનું કામ અગર કોઈ એક વ્યક્તિ આઝાદી પછી કર્યું હોય તો કેવળ ને કેવળ નરેન્દ્ર મોદીએ. આતંકવાદ, નક્સલવાદ, ઘૂસપેઠ, કોઈ છિદ્ર નથી છોડ્યું. આ વિચાર કરતા હતા કે કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરમી કલમ કઈ રીતે હટે, ને જોત જોતામાં પાંચમી ઓગસ્ટ બે હજાર ઓગણીસે ત્રણસો સિત્તેરમી કલમ સમાપ્ત. પાકિસ્તાનથી ઘૂસેલા આતંકવાદીઓ રોજ બોમ્બ ધમાકા કરતા હતા અને દેશ આખો લાચાર થઈને જોઈ રહેતો હતો. નરેન્દ્રભાઈના આયા પછી બે ઘટનાઓ કરી, ઉરી ને પુલવામા, બંનેમાં સર્જિકલ સ્ટ્રાઇક ને એર સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનમાં ઘરમાં ઘૂસીને આતંકવાદીઓનો સફાયો. ડોકલામમાં જ્યારે ચીને ઘૂસપેટની પ્રયાસ કર્યો, આખી દુનિયા સ્તબ્ધ થઈને જોતી હતી હવે શું થશે.
લોકસભાની ચૂંટણી અંતર્ગત અમદાવાદ પશ્ચિમ બેઠક માટે કોંગ્રેસ ઉમેદવાર તરીકે ભરત મકવાણાની પસંદગી કરી છે, ત્યારે તેમણે વાતચીત કરતા સારી લીડથી જીતવાની આશા વ્યક્ત કરી.